ધાબા ભરવા વાળા આવે છે એટલે સીધા હે નાય પડું હવે લોન નમસ્કાર ઝાસી કૃષ્ણ હું છું તમારો પ્રિય ખજૂર એક સાથે પાંચ ઘર બનાવી રહ્યો છું હેક્ટિક સેડ્યુલ છે જમવાના કોઈ ઠેકાણા નથી રહેવાના કોઈ ઠેકાણા નથી ને ઉંઘવાના કોઈ ઠેકાણા નથી પણ પાંચ ઘર બનાવી રહ્યો છે એ ગામડાઓ છે મહેસાણા જિલ્લાનું હુલસણ છે મેવું છે અંબાસણ છે અને અહીંયાથી ચારસો કિલોમીટર ની દૂરી પર આવેલું સૌરાષ્ટ્રનું બોટાદ પાસે આવેલું ભીમડાદ ગામ એક જ દિવસમાં પાંચે ઘર ની વિઝિટ કરવાનો છે અને હરેક ઘરની પ્રોગ્રેસ કેટલી થઈ છે હું તમને બતાવીશ તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે મૂલસણ ગામમાં જ્યાં આપણા માર્બલ આવી ગયા છે સવારના માર્બલની વેટ કરીને બેઠા હતા મૂલસણનું ઘર તમને બતાવું કે મૂલસણનું ઘર અંદરથી બાતી કેવું છે આ જે દિવસ છે ટાઇલ્સ અને ગ્રેનાઇટ આ જે વિન્ડો છે એને ગ્રેનાઇટ ચડાવવાનો તો એ પણ બધા ફિલહાલ પહેલાં માર્બલ આવી ગયા છે માર્બલ ઉતારી લે તો આ છે અમારી માર્બલની અને ટાઇલ્સની ટીમ અમારી મોજલી ટીમ છે બે બે લેતા જાઓ તો આ છે માર્બલ જે વિન્ડો અને દરવાજામાં લાગે છે ક્વિક મોડમાં બતાવી દઉં કે મૂલસણ નું આ ઘર કેવું બની રહ્યું છે ચાલો હા અંદર આવશો તો તમને આ સરસ મજાનો રૂમ જોવા મળશે આઈ ગેસ અઢાર બાય અઢાર છે અંદર તમે જાવશો તો આ બીજો રૂમ છે અઢાર બાય અઢાર છે મોટો રૂમ છે અને બહાર તમે આવશો આ પાછળ બેકયાર્ડ રાખ્યું છે અને ટોયલેટ બાથરૂમ ની વ્યવસ્થા આ જગ્યા પર છે ઉપર ટેરેસ છે આ લાઈન બ્લોક પાથર છું અહિયાં પણ બ્લોક પાથર છું અને આ જે દિવાર છે એને પ્રોપર બાઉન્ડ્રી સરાઉન્ડિંગ બાઉન્ડ્રી કરશું આ વખતેના જે રૂમ છે મોસ્ટલી સ્પેશિયસ છે અને બીજું તો જેટલી જગ્યા મળી હતી એનો આપણે ઉપયોગ કર્યો છે હવે ટ્રેક્ટર મંગાવી લીધું છે પુરાણ કરી અને ટાઇલ્સ અને કામ છે પછી પછી કલર ને ચાલુ થશે તો આ છે મુલસણનું ઘર હવે સીધા જે છે મેવું મેવુ નું ઘર અને મેવુ ની ટીમ અમારી વેટ કરી રહી છે મેવુ નું ઘર કેટલું કમ્પ્લીટ થયું છે ફટાફટ ત્યાં જઈને જોઈએ આપણે અત્યારે મેહુમાં આવ્યા છીએ મેવુંમાં પાછળ ઘરનું કામ ચાલુ છે બે દિવસની અંદર ઘરનું કામ કમ્પ્લીટ કરવાનું છે અને ધાબું ભરવાનું છે પરમ દિવસે જેમ જેમ તડકો થાય એમ એમ કામ થોડું ઓછું થાય છે બહુ ઓછી લાગે છે કેમ કે ગરમી વધારે હોય છે હીટ વધારે પકડે છે એટલે જમવાનું ઓછું ભાવે છે પણ અત્યારે જેટલું કામ થાય એટલું કરશું વાંધો ભાઈ જોઈ લે કે જો ભર બપોર નું કામ આ છે મેવું ઘર માજી નું આપણે ઘર બનાવી રહ્યા છીએ સરસ મજાનો પંદર બાય પંદર નો મોટો હોલ છે આ ટોયલેટ બાથરૂમ છે દરવાજો અંદર રાખ્યું કેમ કે માજી ચાલવાનો પ્રોબ્લેમ છે અને આ છે એમનું ઘર અને અમારી ચાલી રહી છે મહેનત વિષ્ણુભાઈ શું કહેશો છો કામ ચાલી જાય છે ટક સાંજ સુધી ચણતર પતી જશે સાંજ સુધી માં જશે અને પરમ દિવસે અમારું સ્લેબ નું કામ છે પહેલા આમનું કેવું એવું છે કે ભાઈ શર્ટ નથી વેરે પણ ફોટો પેલા પાડવાનો છે હવે અત્યારે જમવાનો સમય થઈ ગયો છે બધા જમી લે છે જમીન બપોરે પાછા કામ ચાલુ કરશું મેં આ કામ હતું તમે જોયું કેવું લાગ્યું હવે સીધા જે છે એ પણ બતાવો અંબાસણ ગામનો સ્લેબ ભરાઈ ગયું છે હવે સીધા જશું આપણે મહેસાણાથી થી ભીમડાદ બોટાદ પાસે આવલું ગામ અઢીસો કિલોમીટર થાય છે આપણે નીકળી ગયા છીએ ઓન ધ વે મહેશ દાદા બધા વેટ કરે છે સ્લેબની ટોટલ તૈયારી થઈ ગઈ છે આપણે જઈને સ્લેબ ભરવાનો છે કેટલું કામ થયું એ પણ તમને બતાવશું આ ભાઈ મસ્ત વિડીયો ઉતારે છે મસ્ત ઈકો ગાડીમાં બેઠા છે એમની બાય કહી દઉં જય માતાજી

બપોરની બાદ પહોંચી ગયા છીએ આપણે ઓલ ક્રેડિટ ટુ તરુણ જાની ખૂબ ગાડી ચલાવી છે આમ તો જોવા જઈએ તો મારી આખી ટીમને ક્રેડિટ હું આપું છું કે આજે જે ખજુરભાઈ લોકોના દિલમાં વસે છે તો જસ્ટ બીકોઝ ઓફ માય ટીમ મારી ટીમના હરેક વ્યક્તિઓ ખૂબ મહેનત કરી છે માતાજી ની કઈ કૃપા કહી શકો આપણે ફિલહાલ પહોંચી ગયા છીએ ભીમડા અને ફટાફટ ઘરનું ધાબુ ભરીએ છીએ જય માતાજી મજામાં ભાઈઓ જય માતાજી જય માતાજી ભાઈઓ જય માતાજી ભાઈ બધાને જય માતાજી આરામથી ફટાફટ શું પહેલા ધાબુ ભરી લઈએ આપણે હાલો હાલો ઉપર સુધી હાલો હા અમારી ધાબાની તમને ટીમ બતાવવા તમે જોશો આ બધા જ લોકો એ દિવસ રાત અહિયાં મહેનત કરી છે ભીમડાથ ગામની અંદર અને આપણું માતાજી ની કૃપાથી આપણું ધાબુ ઉભું થઈ ગયું છે હમણાં ધાબા ભરવા વાળા આવે છે એટલે સીધા નહીં પડ્યું હવે બાપા ભાઈ તમારી આ લાઈન કપજી માં ભાઈ હોય એટલા બધાની જરૂર નથી ભાઈ થોડા થોડા ખુલ્લા ખુલ્લા રહો કોણ કોણ છે કપજી હાલો ભાઈ ચાલુ કરો હાલો ભાઈ ચાલુ કરો મળાત માં અત્યારે સ્લેબ ની શરૂઆત છે ને આજે જે પવન આવી રહ્યો છે ભીમડાથમાં આમ તો ત્રણ ચાર દિવસ થી ફૂલ ગરમી હતી પણ આજે સખત પવન છે ભાઈ આજ માટે આટલું છે ભીમડા ગામમાં સ્લેબ આપણે ભરી નાખ્યું છે દસ દિવસ પછી ધાબુ ખોલશું કામ શરૂઆત ફરી પાછા કરશું પણ આજે ભીમડા ગામનું જે બ્યુટિફુલ ક્રાઉડ છે લવ યુ ભીમડા તમે જે પ્રેમ આપ્યો છે જેટલા લોકો તમે અહીંયા જોઈ રહ્યા છો તમામ લોકોનો ખુબ ખુબ આભાર આઈ લવ યુ સો મચ ફરી પાછો તમામ લોકોને કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો જય માતાજી હલો જય માતાજી જય શ્રી કૃષ્ણ